નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હરસોલ 1320થી 1480, વિરમગામ 1100થી 1424, ખેડબ્રહ્મા 1400થી 1470, વિસનગર 1250થી 1482, ધારી 1301થી 1399, ધ્રોલ 1294થી 1476, હળવદ 1300થી 1490, બોટાદ 1280થી 1480, સિદ્ધપુર 1200થી 1490, ધાંગધ્રા 1170થી 1429, મોરબી 1251થી 1475, બહુચરાજી 1100થી 1426, આંબલિયાસણ 1100થી 1335, ડોળાસા 1160થી 1450, જામજોધપુર 1300થી 1461, ખાંભા 1200થી 1460, રાજકોટ 1300થી 1470, બાબરા 1420થી 1515, વિસાવદર 1164થી 1416, જેતપુર 1042થી 1461, સાવરકુંડલા 1300થી 1469, અમરેલી 890થી 1482, વાંકાનેર 1200થી 1435, જસદણ 1350થી 1460, હિંમતનગર 1300થી 1494, હારીજ 1343થી 1420, અંજાર 1205થી 1474, વડાલી 1400થી 1494, ચાણસ્મા 1071થી 1410, વિજાપુર 1350થી 1484, કુકરવાડા 1370થી 1469, ગોઝારિયા 1280થી 1470, ઉનાવા 1151થી 1497, થરા 1350થી 1460, શિહોરી 950થી 1430, દિયોદર 1200થી 1400, કાલાવડ 1001થી 1446, લખતર 1350થી 1392, પાટણ 1150થી 1464, માણસા 1300થી 1470, મહુવા 1051થી 1451, કડી 1280થી 1461, જામખંભાળિયા 1350થી 1436, જામનગર 1100થી 1475, જાદર 1400થી 1450, ગોંડલ 1201થી 1426, ભાવનગર 1200થી 1441, તળાજા 1311થી 1450. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.